સુરતમાં આતંકી પ્રવૃત્તિ કે કોઈ ભાંગફોડિયા પ્રવૃત્તિ ન થાય તેને ધ્યાને લઈને સુરત પોલીસ વારંવાર મોકડ્રીલનું આયોજન કરે જ છે. ત્યારે ઓએનજીસી ખાતે આતંકી પ્રવૃત્તિને પહોંચી વળવા માટે મોકડ્રીલ યોજાઈ હતી, જે મોકડ્રીલને લઈને લોકોમાં રીતસરનો ડર જોવા મળ્યો હતો. જોકે મોકડ્રીલ હોવાની જાણ થતાં જ લોકો અને તંત્રએ હાશકાર અનુભવ્યો છે. સુરત શહેર દેશ અને દુનિયામાં હાલ નામના મેળવી રહ્યું છે, ત્યારે આતંકીઓના નિશાન પર પણ સુરત શહેર છે. ત્યારે આતંકી પ્રવૃત્તિઓને પહોંચી વળવા માટે સુરત પોલીસ વારંવાર મોકડ્રીલ યોજે છે. ત્યારે ઓએનજીસી ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. ઓએનજીસી કંપનીમાં એક જીપમાં આતંકી ઘૂસ્યો હોવાની મોકડ્રીલ યોજાઈ હતી, જેને લઈને આખા વિસ્તારને કોર્ડન કરાયો હતો અને પોલીસે દિલધડક ઓપરેશન કર્યું હતું. બહારથી આર્મી અને સુરત પોલીસના જવાનોએ સાથે મળી યોજેલા મોકડ્રીલને લઈને લોકોમાં એક સમયે ખરેખર આતંકી ઘૂસ્યા હોવાનો ડર જોવા મળ્યો હતો. જોકે મોકડ્રીલ હોવાની જાણ થતાં લોકોએ હાશકાર અનુભવ્યો છે. સુરત પોલીસ આતંકી પ્રવૃત્તિ હોય કે કોઈ પણ ભાંગફોડિયા તત્વોના કારનામા દરેક વખતે ખડા પગે ઊભી રહી હોય તેઓને મોંતોડ જવાબ આપવા મક્કમ છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.